એ રેશમા બેન, સીતારામ સીતારામ. આજે તો ઘણા દીએ ભેગા થયા કા રેશમા બેન? હા, આજે ઘણા દિવસ થઈ ગયા કા. અત્યારે કામ બહુ ચાલે ને એટલે. એક તો બધાય વાડીએ જાય ને ઘરે કોઈ ના હોય, આપણા જેવા વધે બેક બેક. હા, એ સાચી વાત. હે જલ્પાબેન, તમને કઈ સંભળાતું હતું ભૂતળીનું? હવે વચ્ચે સાંભળ્યું તો હતું કે મોગો લઈ લીધો છે એને, એને કોણ જાણે કેમ લીધો છે, એમને એમ તો નહીં જ લીધો હોય ને. મેં તો એવું સાંભળ્યું હતું કે બે જણ બાજ્યા હતા. હે, એવું થઈ ગયું તું? હવે વાત કા ઘણી થઈ ગઈ હતી, તે ભૂતળીએ મોગો લઈ લીધો. એ કે હું કાંઈ બોલીશ જ નહીં, જવાબે નહીં દઉં. અરે બાઈ, પછી પછી તો કોણ જાણે, હું તો ગઈ નથી. તમારી તો અહીંયા ભેગી અસલ હારી બને છે, જી આવતો આવતો તો થાય જ જી આવું તો. હવે કેમ મોગો છૂટ્યો કે નહીં? કહું તો શું, હજી તો કાંઈ સંભળાતું નથી. એટલું સંભળાય છે કે મોગો લઈ લીધો તો બે જણાને કંઈક બોલચાલ થઈ ગઈ હતી. સાચું કહું ને રેશમા બેન, તો તમે છે ને કોઈને ન કહેતા હો. કયો ને તો તારે હું કોને કહું? મેં તો એટલા સુધી સાંભળ્યું હતું કે છૂટાછેડા થવાના છે. અરે બાઈ, ત્યાં સુધી વાત પોગી ગઈ હે? તો તો બહુ મોટું થઈ ગયું હશે કા? ત્યારે મોટું જ થઈ ગયું તો જ આવી બોલચાલ થાય ને, નકર થાય નહીં ને. એવી તે વળી શું બોલચાલ થઈ ગઈ હશે કોણ જાણે. લ્યો, આપણને શું ખબર. મન તો થાય છે રૂક લે આજ જાતી આવું અહીંયા ઘરે ને જોતી આવું ને બધું થાય ને. હં, ખબર એ નીકળી જાય બે વાતો. જી આવું તો થાય. ભૂતળી તો બહુ સીધી છે, એને કોણ જાણે કેમ આવું થયું. એને તો નામ નહીં લીધું, એને લીધું તું. એ રેશમા બેન, તમને દેખાતી નથી કેવી છે ખબર છે સસુંદરી? એવું ના હોય કે બધા માણસ બારેથી દેખાય એવા જ અંદરથી હોય. આમ તો ભલે ભૂતળી સારી જ છે, પણ પેલી વાત તો એને જ કરી હતી. એ કે કે હું તો હાલી જઈશ મારે પિયર. ત્યાં અત્યારે ક્યાં અહીંયા છે કે વહે પિયર? અત્યારે તો શાયદ અહીંયા જ છે, કઈ સંભળાણ્યું નથી, નકર તો ખબર પડી જ જાય ગામમાં. એ મુઈ રેસમાં આટલું બધું થઈ ગયું ને તને કઈ નહીં ખબર? ના રે બાઈ, મને તો કઈ નહીં ખબર. તને તો આખું ગામ ઉપડી જાય તોય નહીં ખબર રે. એલી માર તો કામે હોય તે હું તો ઘરે ને ઘરે હોઉં. તું તો નિવૃત્ત માણસ, તે ચાર ઘરે રોજ આંટા મારે, તે તને તો ખબર જ પડે ને. ઘરે ને ઘરે પડે હું એને કોણ કેવા આવે? હા, એ સાચી વાત. જલ્પાબેન પાસે જાઓ તો મારું નામ ન દેજો ને, કે હું રેશમાબેને વાત કરતા હતા. ના રે ના, હું ગંડી દેખાઉં હું એમની કોઈ વાત કરતી હોઉં તો બસ. હા, નકર વહે બોલચાલ થઈ જાય ને. ના ના, એ તો એમ જ હોય ને, નકમા સંબંધ બગાડવા. બાકી તો બધું બરોબર હાલે છે ને? હો, ભગવાનની દયાથી બધું બરોબર જ હાલે છે. જુઓ, હા તો તમે જી આવો એટલે વહે મળો એક દી, આપણે વાત કરીએ શું થયું તું હો. એ હા. એલી રેશમા હવે વાત ન કરતી હો, ઓલી આવે છે રે. ન કઈ તો હંધાઈનો ચમચો છે, અહીંયાની વાત હું એ કરે ને અહીંયાની વાત અહીંયા કરે ને વહે કરે ઝઘડા.
હે સીતારામ, હે સીતારામ, સીતારામ, આવો લ્યો. હા, મેં તો દૂરથી જોયા, મેં કીધું લે હું અહીં જાતી આવું, શું વાતચીત કરે છે રહ્યું, મંડળી જમી છે તે? હા, મંડળી જ જમે ને. રેશમાબેન પૂછવા આવ્યા તા બીટી ચોપવાનું, કેમ તમે જાઓ એમ છો? ના રે ના, એલી મારાથી નહીં નીકળાયો. કાં વળી તમારે કયો કામ છે ન કવરી? એલી ઘરનું મન થઈ રે લ્યો ને, બારે કેટલો તડકો હોય, ઘઉં ને બાજરો ને ખાતો તડકો નથી લાગતો? ઈ તો હવે શું કરે. હી હી. હાલો તો હું જાઉં હો, મારે મોડું થાય છે. ભલે હો સીતારામ. કેવી ભાગી કા જલ્પાબેન, એવું ન બોલાય કે કોઈને માઠું લાગી જાય એવું. ઈ કઈ ઓછીની નથી, ઈ જ લાગની છે. રહી બે બાજુ ધખાવતી જ હોય, ઘી જ નાખતી હોય. ઘી નાખવાનું કામ જ એને દીધું ભગવાને, દોઢી ન કીધી તો ખાઈ પીને બેઠી બેઠી જાડી થાય, બીજું શું આવડે એને? હાલો તો હવે તમે જી આવો ભૂતળીને ઘરે ને હું ઘરે જાઉં. હા, મારે મોડું થાય છે પછી. હાલો તો ભલે હો સીતારામ. એ હા સીતારામ હો, પછી મને કયો હું થયું તો. એ હા, કઈ વાંધો નહીં. રામ નામ બોલો બોલ્યાથી બેડો પારસે, રાધે શ્યામ બોલો બોલ્યાથી બેડો પારસે. હે રીટાબેન, શું કરો હર્યા? હે મુઈ જલપા, તું આવી, લે બે બે. હા, મેં કીધું હમણાં ઘણા દી ગયા, લે જાતી આવું. તમે તો આવશો નહીં. હું ક્યાં આવું હાલી હાલી, લે મારે એક તો ગુડા દુખે. ના ના, ઈ તો એમ જ હોય ને, ઘણા દી થઈ ગયા તા ને મેં કીધું લ્યો મળતી આવું. પાછી આમ બાજુ જ વટાતી હતી, મેં કીધું લેને જાતી જાઉં. ના રે ના, મુઈ સારું કર્યું આવી. હં. હે ભૂતડી, ચાય બાય બનાવતી આવજે તો પાણી લઈ આવ લે. ના રે ના રીટાબેન, પાણી બાણીની કઈ જરૂર નથી. હા તો ચાય બનાવજે. મમ્મીજી ઘડીક બેહવા દે, નકર ચાય પીને ભાગશે ઘરે. એ સાચી વાત તારી, ચાય પીને ભાગશે કા તેરે, નકર કહેશે ચાય તો પી લીધી, હાલો ઘરે. હી હી. કેમ છે ભૂતળી? હું તો બરોબર જ છું, પણ તમે ભૂલા પડ્યા લાગો હો. ના રે ના, મુઈ ભૂલી શું પડું? હા, ને એમને એમ તો તમે આવો નહીં. આ તો ઘણા દી થઈ ગયા તા, મેં કીધું લ્યો રીટાબેન પાસે રમતી આવું. તે હારું લ્યો તો તો અમારા સદભાગ્યવાન. હી હી. તમાર મોઢું નતું દેખાતો મને, તે આમ પાસે આવી ગઈ મોઢું જોવા. હે મુઈ, તમાર મોઢું તો જોવું જ પડે ને, એમને એમ તો વાત કરવાની એ ન મજા આવે. હે ભૂતળી, હમણાં તો સંભળાતો તો ને કે તે મોગો જાલ્યો તો, સાચું છે કે ખોટું? હા હા, સાચું જ છે. તમને કેવી રીતે ખબર પડી? એ મુઈ, હું તો દિને ચાર ઘર ગણતી હોઉં, મને ચોકથી ને ચોકથી તો ખબર પડી જ જાય. કાંવરી કેમ મોગો જાલ્યો તો? કઈ વટવાનું થઈ ગયું તો બે જણામાં? ના રે ના, આવી અફવા કોણ ફેલાવે હે?
હમ, મેં તો હા ભર્યું લે. ના રે ના, હાવ ખોટો છે. મેં મોગો ઝાલ્યો ને એમાં કાંઈ અમારે વઢવાનું છે જ નહીં. આ તો ગામના ને એવા અલગ પદુડે છે કે વાતનું વતંગડ બનાવી દે, રાઈનો પહાડ કરીને રે. હા, એ સાચી વાત હો ભૂતળી. આ તો કાંઈ નથી, ગામમાં તો આનાથી ઘણું ચર્ચા હાલે છે. કાં વળી શું હાલે હેરી, જરીક અમને કયો તો ખબર પડે. તમને ખોટું ના લાગે તો કહું. ના રે ના, એમાં શું ખોટું લાગે? હું ખોટું લગાડું એવી નથી કઈ, બધાને મોઢે જઈને સાચું કી આવું એવી સૌ. હા, તો મેં તો એવું સાંભળ્યું હતું કે તમારી વાત છૂટાછેડા સુધી પોગી ગઈ. અરે બાઈ, આવી અફવા કોણ ફેલાવતો હશે હે? હવે ગામ છે તે ગામ જ ફેલાવે ને કોણ ફેલાવે? તેરે આ ગામની બધી ડુહિયન છે ને હંકાલા વેણવા લઈ જવાય, નકર તો ત્યાં બેઠા બેઠા અફવા જ ફેલાવશે. હમ, ખોટું નહીં લાગ્યું ને ભૂતળી બેન? ના રે ના, મુય ખોટું શું લાગે? તમે મને એકવાર ખાલી નામ તો આપો, હું જડમૂળ સુધી પોગી આવીશ. ના રે ના, એવું ના કરાય ભૂતળી બેન. અફવા ફેલાયા વાળા તો ઘણાય છે ફેલાવતા હોય, આપણે ધ્યાન ન દેવાય કંઈ. ધ્યાન તો દેવી જ પડે ને, રાઈનો પહાડ બનાવે તો. ગામના કઈ કામ ન હોય તો રહ્યા વાતો બનાવે. હા, એ સાચી વાત. આ ગામની નવરી પ્રજા છે ને એ કોઈને ખાલી હાથે તો મૂકે જ નહીં. કક ને કક એને કહાની તો બનાવવી જ પડે, તો જ એને રાતે નીંદર આવે, નકર નીંદર ના આવે. સાચી વાત. હી તીએ તેરે જીયન આવી કહાની બનાવી હોય ને, આવું આર્ટિસ્ટ મને હાથમાં આવે તો હું તો એને ઇનામ આપું. જલ્પાબેન, હું છે ને તમને કહી દઉં કે આ વાતમાં રદ્દી ભરનું સાચું નથી, હાવ ખોટી વાત છે. અમારા ઘરમાં એવો કંકાસ કોઈ દી હાલ્યોય નથી ને હાલતોય નથી. હા, એ તો મને ખબર છે રીટાબેન, એ તો મેં કીધું કે એ તો ભગવાનના ઘરના ભોરા માણા, અહીંયાના ઘરમાં એવું કંઈ ના હોય. પણ આ ગામનાને શું હોય કયો, વાતું બનાવે રહ્યા. તી હાવ નવરસ છે, બીટી વેણવાન હંકાલે વેણવાન લઈ જાવ અહીંયાને, બેહાર નાખો, કોથળી પકડીને રહ્યા વીણજો. એક હાથે વજર ઊંઘશે ને એક હાથે ધોરું રૂકારું કરી નાખશે. હાલો તીએ ભલે હો સીતારામ. રીટાબેન, હું એ જાઉં હવે, મારે એક કામ કરું ને. એ હું એ ચાય તો પીતી જા. ના રે ના, ઘણી ચાય પછી શરીરમાં નુકસાન કરે ને. હા, એ સાચી વાત. હાલો તીએ ભલે હો સીતારામ, આવજો. એ હા. મમ્મી, આ જલ્પાબેન છે ને એને તમે હરખી રીતે ઓળખતા નથી. કાં વળી હવે શું થયું? આ જલ્પાબેન છે ને એ ખાલી રમવા નતા આયા, બધું ઉઘરાવા આયા તો શું છે ને શું નથી. આપણે જલ્પાબેન છે ને એ જ મેન કેરેક્ટર છે. અહીંયાની વાત અહીંયા કરે ને અહીંયાની વાત અહીંયા કરશે. એ નિવૃત્ત થઈ ગયા છે તે રહ્યા ઘર ગણે ને વાતું કરે, બીજું તો શું કરે? ના કઈ ભરત ચિતર, ના કઈ કામ, તે શું કરે? ખાઈ પીને જાડા થાય ને રહ્યા કહાનીઓ બનાવે. મમ્મી, તમે છે ને મારું માનશો નહીં, પણ નક્કી મને જલ્પાબેન છે ને હાવ ખોટા મન ના લાગે. એવું ના બોલાય ભૂતળી, સાચું જ છે, એમાં કાંઈ ખોટું નથી. આ જે હોય ઈ આપણે કોણ ઉપાધિ કરે? આપણે તો ભગવાનના ઘરના માણસ, આપણે શું ઉપાધિ કરવાની? બધું એ ભગવાન ઉપર મૂકી દેવાનું, એ આપું સંભાળે. ભગવાને ધરતી ઉપર મૂક્યા છે તે સાથ તો દેવો જ પડશે ને.
હું જાઉં છું કિચનમાં. મમ્મી, તમે છે ને મારી વાત લખીને રાખજો. આ જલપાબેન છે ને ડબલ ઢોલકાઈ કરે છે. રોજની તો મને નથી ખબર, પણ આજ નક્કી ઈ છે ને ડબલ ઢોલકાઈ જ કરે છે રહ્યા. અહીંયાનું મોઢું કહી દે ને કોઈ દી એનું મોઢું આવું હોય નહીં. આ મોઢું જ કોકનું બોલે છે રહ્યું. કોણ જાણે જલપાબેનને તો ભગવાને કઈ માટીનો ઘડે હશે. હમ. હે ભગવાન, ભૂતળીને તો કઈ ઉપાધિ ને ઉપાધિ લઈને જ ફરતી હોય, એના વગર તો એનોય દી ન જાય.